પચાસ કિલોની વેફર બનાવવાની છે, તમે જોઈ રાખજો વિડીયો. તો હાલો મિત્રો, કાસા કેળાની વેફર બનવાની ચાલુ થઈ ગઈ છે ને, સાયલું ફલાઈ ગઈ છે આમ જો.
હવે હલાવું જયદીપ, હલાવું કે
મિત્રો, અમારે આવી રીતના વેફર બને છે વાડીએ.
કડાઈ એમ નહીં, નોખું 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 કરવું.
જો આ છે અમારે કાચા કેળા. હાલો મિત્રો, આજે આપણે છે ને વાડીના કેળા તોડ્યા છે ને આની મસ્ત મજાની વેફર બનાવવાની છે. ને સ્પેશિયલ આપણે વાડીના કેળા છે ને કાસા કેળા છે ને વેફર કેવી થાય બનાવવાની છે. ને અમારા પકાભાઈ મસ્ત મજાની વેફર બનાવે છે.
બાહુબલી,
જો પકાભાઈ આખી એક લૂમ લઈને આવે છે. જો
બાહુબલી,
બાહુબલી જો. ને વેફર ભાઈ આમ જો મસ્ત મજાની બનાવવાની છે, કઈ ઘટે નહીં એવી.
હાલો ચાલુ રાખો.
જો ને સ્પેશિયલ આપણે વાડીએ ભાઈ બનાવીને પ્રોગ્રામ એવી રીતના જ બનાવવાનો છે. ને અત્યારે તો અમે જઈએ છીએ અહીંયા જ બનાવવાનું છે. જો આપણે બધા મિત્રો પણ અહીં વાડીએ જ છે ને બનાવવાની છે વેફર જોરદાર. હા પકાભાઈ બહુ વજન છે આમાં. ઓ પકાભાઈ લેવા લાગજો, લેવા લાગજો. લા પણ બધા બધા મિત્રો છે. ઓ ભાઈ પકાભાઈ જોઈએ તમે તોડી નાખતા ને. આમ જો કેળા છે મસ્ત મજાના છે. આમ જો આમ જો આ કેળા છે મસ્ત મજાના, તમને તોડીને બતાવો જો.
બહુ વજનદાર હો ભાઈ,
એટલે વેફર છે ને કાળા કેળાની મસ્ત મજાની બને.
કાસા કેળા.
હા, કાસા કેળા વેફર બને, કઈ ઘટે નહીં એવી. ને તમારે ખાવી હોય ને ભાઈ વેફર તો આપણી વાડી આવી આવજો. ને લાટ બધી બનાવવાની છે, બે લુંબી છે એટલે અંદાજિત પકાભાઈ કેટલા કેળા છે? પચાસ નહીં હોય,
આ કેળા કેટલા હે જયદીપ?
પચાસ કિલો
પચાસ કિલાની વેફર બનાવવાની છે. તમે જોઈ રાખજો વિડીયો તો મજા આવશે ને મસ્ત મજાની બનાવવાની છે વેફર. જય પકાભાઈ.
કેળું બગાડવું પડે ને,
હાલો મિત્રો, અમારે કેળા છે ને ધોવાના છે મસ્ત મજાના. બધા મિત્રો આવી ગયા છે. જોવો તમારે સીધા પાણીમાં નાખી ચાલો ભાઈ, કુંડીમાં ધોઈ નાખવાના છે.
સીધું પાણી નાખ દો.
વાહ ભાઈ વાહ,
માથે ન પડે.
જો તૂટી ગયું.
કેળું તૂટી ગયું.
ઓહો, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, ધોઈ નાખો. હાલો હરખા ધોઈ નાખો. હાલો હું પાડ્યું
ઉભા પેલા લૂમું પાડી દો,
અહીં લઈ મારી હું કાપું આ હોય
જો.
એ જોઈન્ટ થાય.
હાલો મિત્રો, મસ્ત મજાના કેળા ધોવાય છે. પેલા જો આ લૂમ છે ને હરખી કરી નાખવાની છે. ને બધા મિત્રો છે આમ જો.
એને ટાઈટ એટલે
વાહ ભાઈ વાહ, જો
ઈંડું છે કેળું.
હું
આજે કેળાની વેફર બનાવવાની છે, કાલે પપૈયાની વેફર બનાવવાની છે.
અહીંયા લાવી તો ખરો બાપા. શું કે એક ઠામડું લેતો ને, આ મારો હાલો ઓછું નથી કરી.
પકા ભાઈ ના કાપશો અત્યારે, ફોટો પાડવાનો બાકી છે ભાઈ.
હવે તો આ ફોટો પાડ લે ને અહીંયા કુંડી લે ની
હાલો ભાઈ,
લૂમ પડી ન જાય.
હાલો મિત્રો, હવે કટિંગ કરવાનું છે કેળાનું. જો તો જો ભાઈ પકા ભાઈ હેઠી નહીં પસાડતા,
તો
લાડડું પકા લાગી ન જાય, ધ્યાન રાખજો. ચોટ
પકા લાગી ન જાય. વાહ ભાઈ, તો આવી રીતના કટિંગ કરવાના છે. જો
હા આમ રે, એને આમ મૂક દે, પાણી દે,
અહીં લઈ ગયા.
સીધી લૂમું જ નહીં.
હેઠી ન પડે પકા ભાઈ.
આમ પાણી નાખું નો નાખે
અરે ચેનલ
હાલો ભાઈ, મસ્ત મજાનું કટિંગ થાય છે. જો
ખરે નીચે
વાહ,
કાલે જઈ દીધો. હાલો તો એક એક
એક
આમ હાથ ફેરવજો, પાણી પીડ્યા પાસ આવી ગયા બાટ. બેન રહેવા દે હવે એને.
એટલે પક્કા અહીંયા.
હા, એ કાળું કાળું આવડું ને આ જો.
કાકા ધોઈ ગયેલા છે કે
આમ હાથ ના.
એને કસો તો ઊભો.
હાલો બકા, હું એટલે લઈને જાઉં ફોલો રેડી, તમે આવો.
દાંતડું લેતો.
એમાં
ચાલ ઓસડવાનું ચાલુ થઈ ગયું છે જયદીપ.
આમ કરી રામ. ત્યાં તાપ મેકો.
હાલો મિત્રો, તો મસ્ત મજાનું કામ ચાલુ થઈ ગયું છે. સાયલો ઉછળે છે કેળાની. અમારે જયદીપભાઈ જો
સાકુ કોની પાસે છે?
મારી
હવે સાકા બે સાકા તો છે પક્કાભાઈ પણ આમે કામ કરે છે
તારી પાસે છે ને? તો આ પકો કરે ને એમ કર,
કરે ને એમ જ હોય.
બધા. આમ જોવો તમારે બધા મિત્રો કામ કરે છે જો.
કાળા પડી જાય.
એમાં તો બધા રહેવા તો આપણે
આ તું
હવે તો હાથ ન બગાડતા
હમ
બધાના હાથ તો બગડી ગયા.
મશીન જો ચાલુ છે તો કેવું છે?
તારી પાસે છે એક જ મશીન. આ હુરું.
એક.
ના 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 ના,
હાલો મિત્રો, અમારે જો હવે કટિંગ કામ પૂરું થવા આવ્યું છે. આમ જો બધા કેળા છે ને સાયલું ફોલાઈ ગઈ છે. આમ જો ને હજી કામ થોડુંક બાકી છે, હાલે છે. ને અહીંયા પક્કાભાઈ જો અહીંયા મસ્ત મજાનું કામ કરે છે જો. ને આનથી છે ને ભાઈ અમારે વેફર પાડવાની છે આનથી.
વેફર પાડવાની બદલે સાલ ઉખેડીએ તો.
હા પક્કાભાઈ, એની આવે સીધી સાયલ વાળી આવે પક્કા વેફર એ પાડવાની છે ને આપણે. હવે આ આ છે ને આપણે સાયલ વિનાની પાડવાની છે સીધી. ને આપણે વેસાતી લઈ સાયલ હતી આવે, ખબર છે એમાં?
આવે હા.
હા એમ તો પછી ને અમારે અહીં તો ભાઈ લાઈવ ચાલુ છે જો.
કાશી રે,
એટલે ભાઈ છે ને જેને વેફર ખાવી હોય ને તો ભાઈ વાડીએ વહી આવો સીધા
કાશી રે. વાડીએ નહીં આવવાનું, ડેમ ની કાંઠે આવવાનું.
ડેમની કાંઠે આવો. ને ભાઈ ડેમની કાંઠે વહી આવો ભાઈ તો.
વાડીએ શું છે?
હા ના ભાઈ જો આ મહેમાન આવી ગયા ઈશકવા જો.
હાય.
હાય
એટલે હા હા.
ઓય ઓય ભાઈ એ શું કરો એલા, બગાડવા નથી હો ભાઈ, ઘટશે આપણે.
વાહ પકડો.
હાલો મિત્રો, અમારે તો બકાડી મસ્ત મજાનું મેકાઈ ગયું છે અને પકા બાજુ તેલ નાખ્યું ને હવે બનાવવાની છે વેફર. જો સોલો મસ્ત મજાનો વગી ગયો. બધા મિત્રો કામ કેમ કરે જો તમારે, જો હા જો તમારે
આ ખોટી નો રે. એ શેર આઈડી ભાઈ.
લે, હું કહેતો તું?
ઓય સાગરા શેર નો અડાડે.
ને ભાઈ નજારો મસ્ત મજાનો છે. જો તમારે કઈ ઘટે અહીંયા
સ્વેટર ના હાથમાં
બસ આ પછી
સ્વેટર
એને વેફર ખાવી આવી જાઓ ભાઈ.
હું સોય તો આ સીકણું થઈ ગયું.
એ કે હું સેટો તને
શેર લે બોલો.
હાલો ભાઈ, મસ્ત મજાનું તેલ આવી જાય પછી આપણે છે ને વેફર નાખવાની છે કેળાની. ને અત્યારે જો બધા મિત્રો આવી ગયા એટલે ભાઈ બહુ મજા આવશે.
હા ભાઈ વૈયાવો
જો તમારે ઓય બાધોમાં બાધોમાં પકાભાઈ બાધોમાં
સોળો નાખ્યો એમાં.
એમ સરું હાલે પકાભાઈ, આવું સરું ન ખાય જયદીપ, આવું કેરમાં તું. જો તમારે
હું નથી
એ વાયસ આવી જાય એને કાઢ એમાં.
સોળો હામું ને
સાયકલ રેડી
તાપ નહીં બંધ થવા દેતા.
તો પેલું સેજ એવી મોટ
ફૂગમાં ચાલે.
નહીં જોયું ભાઈ.
બના પડે.
ગામ લોર, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી.
હું ફૂગ નો લાગે
વાલજીભાઈ હાય ભાઈ, મજામાં?
તાપ થવું જ પડે. હે.
વિડીયો હામટો ઉતરજે, નકર નાનો હતા.
You say slow down. I don't like to move too fast. It drowns the truth with things that are not real, and I really want us to be real with love, love that lasts. In the past, I messed up, gave too much. What is it with time? Why can't we unwind? And all the hurt we deal with, I wanna leave My cares behind. And now the time has passed. I see why we are lonely. Ooh, should've let me speed it up. You could've had more of me. Oh, and now the time has passed. I see why we were lonely. Oh, should've let me speed it up. You could've had more of me. And now the time has passed. I see why we were lonely. Should've let me speed it up. You could've had more of me. You say slow down. I don't like to move too fast. It
હાલો ભાઈ, પ્રોગ્રામ બનવાનું ચાલુ થઈ ગયો છે.
એવું છે, કાંઈ વાંધો નહીં ભાઈ.
જગદીશભાઈ તો કાઢે છે, મહેશભાઈ ને પાસે લાઈવ છે.
મારે તેલ લાવવાનું હતું ભાઈ, વેફર કાઢ નથી ભાઈ.
મહેશભાઈ
કાઢતો આવું બારે.
એક કાઢી
વાદળા હારા હારા થઈ ગયા છે વાહે.
વાહ પકાભાઈ, વાહ પકાભાઈ જો
જગદીશભાઈ પાડે છે.
કાઢ લે પછી થઈ જશે.
આપણું હા ગુજરાત છે, ગુજરાત છે.
આ મહેશભાઈ લાઈ લઈને પકડીને ઊભા છે. રાઘવભાઈ બેઠા છે.
પકાભાઈ બ્લોગ નું કામ.
આપણા છોકરા હિસકે છે.
હા, પરદેશ કેળાની વેફર પાડવાનું કામ. હા, કેળાની કેળાની વેફર હો. જો આ વેફર કેવી રીતના આવી છે જોવો તમે. બેની કેવી રીતના જો હજી સામે ઓલા ભાઈ પાડે છે વેફર આમ જો. હે બાપા સીતારામ વિજયભાઈ દ્વારકાથી લાઈક આવે છે.
હાલો મિત્રો, અમારે વેફર જો આવી રીતના બને છે. આમ જો આ વેફર બની ગઈ છે ને આ બકડિયામાં છે ને ભાઈ તળાય છે ને આ કાસા કેળા છે.
કેળાની વેફર છે ને પગડી બને, હાવ કાસા કેળા હોય ને એની.
જો સાલ ઉસટ નાખી છે ને બધા મિત્રો આમ જો કેવું કામ કરે છે. જો અમારા જયદીપભાઈ છે, પક્કાભાઈ છે, અમારા ઉમંગભાઈ તાપ કરે છે ને બધા મિત્રો અહીંયા છે.
કાસી
જો તમારે મોજ ને મોજ ઓ ભાઈ, વાડીની મોજ ઓ ભાઈ.
પાકલ કેળું વૈસલું હોય ને પાક પાકવા આવ્યું હોય
જો હા ને ભાઈ તમારે વેફર ખાવી તો આવી જાઓ વાડીએ. જો કઈ ઘટે વાડીની મોજ ઓ ભાઈ.
તેલ નતો તો
જો તમારે ના મહેમાન જો કઈ ગામથી આવ્યો મહેમાન તમે?
સાફ કરવું
લે એટલે ભાઈ લોર તો ગામ છે, કઈ ગામથી આવ્યા તમે?
આ ગામના સહી.
એટલે આ મહેમાન મેં કોઈ દી જોયા નહીં આ ગામે.
અમે સુરત રહીએ એટલે તમે અમને ન ભાળો ને.
એવું છે, સુરત થી આવ્યો એમ કોની તમે પણ? ને અમારા રઘુભાઈ પણ ક્યાંથી આવ્યા રઘુભાઈ?
સુરત.
સુરત થી.
વિખાઈ જાય બહુ ઓલાવા રહી ને એવું પાકલ પાકવા આવ્યો ને એટલે આમાં કાઢ નાખે,
જો તમારે
આખી વાડીનો લાઈવ વિડિયો બતાવો.
આમાં કાઢ નાખે.
આ જાતા હોય ને.
આ એવી આ વેફર બની ગઈ છે અમારે ને આ બકડીયામાં બને છે, જો તળાય છે ને ઓલા છે મારે કાસા કેળા.
બહુ ઓલા તો નહીં પકડ, વિખાય વિખાય પાકું
અમારા ભાઈ પકાભાઈ બનાવે એટલે કઈ ઘટે જ નહીં. જો
રઘુભાઈ શું આવે?
જો તમારે કઈ ઘટે?
આટું તો મેં ફાફડા ઘડે
જાવો નજારો કેમ છે? જો વાદળ નજારો જોવો ભાઈ.
કાંઈ નહીં બકા, રોજ મળતું
વિજયભાઈ રામ રામ.
ને બધા મિત્રો હોય એટલે મજા બહુ આવ્યો ભાઈ.
બહુ અંદર ભગે મસાય, બહુ અંદર એક જ કવરાવે.
આમ જોવો તમારે કઈ ઘટે? આ જગી એક જ ખબર આવે અમારે. જો બધા મિત્રો આમ જો તમારે લોકેશન કેવું છે ભાઈ.
બહુ અંદર ની
ને અમારે ઓલા ભાઈ જે કવર આવે છે ને એ ભાઈને તો આમ ડેમમાં મોકલી દીધા, આ બાજુ આવો નથી દેવાના. નજારો જોવો ભાઈ,
એ ઓળખી લઈ જાયલા.
જો હે
ફૌજીભાઈ આવી ગયા ભાઈ આપણે લાઈવમાં.
થોડે છે.
એ સાગરા આવી.
ફોજીભાઈ આવી ગયા.
કાશ્મીર વાળા ભાઈ.
હો હો ફોજીભાઈ વેફર ખાવા હાલો, વેફર ખાવા,
ઓલા બીજા આયલા.
વેફર ખાવા આજે વેફર નો
તારી ભાઈ ક્યાં ગયા? કયા ભાઈ?
પકડી નહીં જાય.
પાકલ જેરી છે ને એટલે
હમ તેલ આવી જાય ને, તેલ આવવું જોઈએ. આ તેલ નથી આવતું બરોબર.
હિસકા ખાતા એ ભાઈ. વરસાદ છે આ ભાઈ, વરસાદ હતો ઉપરા ઉપર
મિત્રો અમારે આવી રીતના વેફર બને છે વાડીએ.
કડાઈ એમ નહીં, નોખું નોખું કરવું.
જો આ છે અમારે કચ્છા કેળા ને આ અમારે ભાઈ ચૂલો કરે છે ને આમ જો વેફર મસ્ત મજાની બને છે.
પકાઈ પકાઈ જબરદસ્ત
ને નજારો જો ભાઈ કેવો છે નજારો, જો કઈ ઘટે વાડીની મોજ ભાઈ. જો તમારે કઈ ઘટે જ નહીં, આવી જાઓ વાડીએ કેળાની વેફર ખાવા.
મને ખબર જ હતી પકા. એટલે ઓલો ઓળી લઈને ક્યાં ગયો?
એ તો ઉપડા આમ જો જા ઓલી કાંઠે.
અરે આ નો પાટે તો ગમે એમ કરતો
હવે તો ભાઈ ખાલી વેફર વધી જય દ્વારકાધીશ. વરસાદમાં.
ચડવા દે. આ
નો થાય.
એના કરતા મિલન બ્લોગ તો
આવી જાવ કેટલું છે
પાર્થિવ
અમારે મિત્રો કાસી કેળાની વેફર જો આવી રીતના બને છે.
કાળું
જો
આજે પ્રકાર.
વરસાદ છે ભાઈ. આ ભાઈ વરસાદ હતો ઉપરા ઉપર સલ તમને હવે હમણાં રો છે બે દીધા.
તાપ નથી થતો.
કેમ તમારે જો કઈ ઘટે વેફરમાં? ના બધા કાસા કેળા છે ભાઈ. જો
કેટલા વાગ્યાનો લાઈવ વિડીયો શરૂ છે ગૌતમભાઈ કે?
આ બધા વાડીએ બનાવી છે પ્રોગ્રામ વેફરનો. હાલો મિત્રો, અમારે જો મસ્ત મજાની બની ગઈ છે વેફર, અમે બધા ખાઈ છીએ. ને આ બધા છે ને અમે હોડકો લઈને ગયા હતા, આ બધા ખાઈ ગયા. જો આ ને જ્યાં બને છે જો વેફર, જો આ બને છે જો.
ઈ આવડો ખાઈ સમજો આને બધા આને આને.
અને આ બધા છે ને વેફર અમે હોડકો લઈને આમ ગયા ને આટો મારવા, ત્યાં આ બધી વેફર ખાઈ ગયા છે. કાંઈ વાંધો નહીં ભાઈ, ગમે ખાઈ ગયા ને ખાવા હાટું જ બનાવ્યું છે કા પક્કા ભાઈ? ને આ તો બની ગઈ છે, અમે ખાઈ છીએ. જો તમારે ખાવી તો આવી જાઓ ભાઈ, અત્યારે
આપણે લીંબુ તોડતા હો.
હોડકું લઈને આપણે ક્યારે આ બધા
અમે ખાઈ જાઓ. હાલો રઘુભાઈ, ખાતે રાખો.
મસ્ત બન્યો.
મસ્ત બની ને પક્કા ભાઈ? કેમ બની? કેમ બની? હાલો ભાઈ, ખાવી તો હાલો. હાલો મિત્રો, બધા વેફર ખાઈ લીધી છે ને હવે માવો બનાવે છે, માવા ખાય છે.
હું નથી માવો ખાતો.
અને આમ જો ભાઈ મસ્ત મજાની બની ગઈ છે, બધું કમ્પ્લીટ ખાઈ લીધી છે ને હવે તો બધા માવા બનાવે છે ને જવાનું છે ઘરે અમારે. જો ને આ ભાઈને નો ભાઈ બોલો, આ ભાઈને વેફર
ભાઈ ભાઈ નહીં.
ભાઈ ખાધી ખૂબ એટલે નો ભાવે.
જો આ ભાઈ ખાધી નહીં.
ખોટું ક્યાં બોલો, આપણે ખાધી ને ખોટું બોલો.
ને હવે તો ભાઈ આ બધી કમ્પ્લીટ થોડાક આ છે ને પીડીને એ બની જાય પછી અમારે વહી જવાનું છે ઘરે.
આ કોઈ નથી ખાધી હો મહેશભાઈ, આ બધા ભીખા છે, આ બધા ભીખા છે.
ને આજના મિત્રોને આજના વિડીયો માટે એટલું જ. ને ભાઈ છે ને તમે સપોર્ટ કરશો ને ભાઈ તો અમે છે ને નત નવા વિડીયો લઈને આવશું. વાડીએ સ્પેશિયલ જો બધા મિત્રો વાડીએ છે ને આવી રીતના તમે વિડીયો લઈને આવશો તો તમે છે ને ભાઈ સપોર્ટ કરો થોડોક, કેમ કે અમારે ભાઈ સબસ્ક્રાઈબર લાટશે ભાઈ, પણ છે ને વ્યૂ થોડાક ઓછા આવે છે લોંગ વિડીયોમાં.
પણ તઈને ઓલું વાંક્યું હે.
હવે તમે બધા સપોર્ટ કરો ને ભાઈ તો અમે આવા નવા વિડીયો બનાવશું.
જઈએ લા જઈએ.
ચલો મિત્રો, બાય બાય.
હા એલા કાળી.